નમસ્કાર દર્શક મિત્રો, yalgaar News ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. કરીએ સમાચારની તો છોટાઉદેપુર જિલ્લાની આવેલી શાળાઓમાં શાળાના ઓરડાની છત તપાસવી તંત્ર દ્વારા જરૂરી થઈ પડી. છોટાઉદેપુર જિલ્લામાં આવેલી પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં ઘણી જગ્યાએ શાળાના ઓરડાની છત ઉપર પાણી ટપકવું, પોપડા પડવા જેવી ઘટના બનતી હોય છે, જેના કારણે શાળામાં અભ્યાસ કરતા બાળકો તથા શિક્ષકોને નુકસાન થવાની શક્યતાઓ રહેલી છે. જેના કારણે છોટાઉદેપુર જિલ્લામાં આવેલી શાળાઓમાં ઓરડાની છત તપાસી અને તેનું તાત્કાલિક રિપેર કરાવી તેની માંગ ઉઠી છે. શાળાના ઓરડા જર્જરિત હોય અને તેને કારણે વિદ્યાર્થીઓને નુકસાન થાય તે માટે તંત્રએ સાવધાન રહેવું જરૂરી થઈ પડ્યું છે. છોટાઉદેપુર નગરમાં આવેલી ઉર્દુ શાળામાં બહારની ગેલેરીમાં છતનો પોપડો ખરી પડ્યો હતો. આ જ ઘટના ક્લાસરૂમમાં થઈ હોત તો શું પરિસ્થિતિ થાય એ પ્રશ્ન ઉદ્ભવ્યો છે. છોટાઉદેપુર નગરમાં મસ્જિદ પાસે સરકારી પ્રાથમિક શાળામાં ઉર્દુ શાળામાં બહાર આવેલી ગેલેરીમાં છતનો પોપડો પડેલો જોવા મળ્યો છે, જેમાં હમણાં હાલમાં નવો કલર કરાવ્યો હોય, પરંતુ તાજેતરમાં પોપડો પણ એનો જોવા મળી રહ્યો છે અને સળિયા પણ જે થઈ રહ્યા છે. થોડા સમય અગાઉ રાજ્યના મુખ્યમંત્રી છોટાઉદેપુર ખાતે આવ્યા હતા, જ્યારે પ્રાથમિક શાળા નંબર 1ની મુલાકાત લીધી હતી અને બાળકોને શાળામાં પ્રવેશ આપ્યો હતો. જે સમય તંત્ર દ્વારા તાબડતોડ તાલુકા શાળા નંબર 1ની રંગરોગાન કરી સજાવવામાં આવી હતી, પરંતુ કસ્બા વિસ્તારમાં આવેલી પ્રાથમિક શાળા નંબર 2માં આગળનું મકાન જૂનું હોય તેના છતના પોપડા ખરતા તેમ લાગી રહ્યો છે. સારી વાત છે કે બહારની ગેલેરીનો પોપડો પડ્યો, જો વર્ગખંડમાં પોપડો પડ્યો હોત તો શું હાલત થતી એ વિચારવા જેવી વાત છે. Bureau report, yalgaar News Gujarati, Chhota.